જય માતાજી, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આજે તમને હું ગઢપુર એટલે કે સ્વામીના gadhada swaminarayan ભગવાનના દર્શન કરવા માટે લઈને આવ્યો છું. તો આપણે આ વિશાળ ગેટ જે દેખાય છે ત્યાંથી પસાર થશું અને આગળ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે જશું. તો મિત્રો, જેવો આ ગેટ અને આ ગેટની અંદરથી જેવા આગળ જશું એટલે સામે જો કેટલી વિશાળ મૂર્તિ દેખાય છે, તેમના દર્શન કરીશું પહેલાં. તો થોડા આગળ વધીશું એટલે આ પગથિયા ચડીને ઉપર જઈશું એટલે ભગવાન સ્વામિનારાયણની વિશાળ મૂર્તિના દર્શન થશે આપને. જય સ્વામિનારાયણ ભગવાન. જો કેટલી વિશાળ મૂર્તિ છે અહીં, એટલી મસ્ત મૂર્તિ છે ને યાર. જો અને આમાં બધું લખેલું છે એના વિશે. અને જેવી મૂર્તિના દર્શન કરીને આગળ જશું એટલે પાછળ એટલો મોટો ગેટ છે ને, જો હવે આપણે આગળ સ્વામિનારાયણ ભગવાનના અને સંતોના દર્શન કરીશું આગળ જઈને. તો થોડી જ વારમાં આપણે મંદિર પર જશું અને હવે ભગવાન સ્વામિનારાયણ અને સંતોના દર્શન કરીશું. અને આ મંદિર જો કેટલું મસ્ત કોતરણી કામ છે આ મંદિરમાં. જો ઉપર હવે આપણે દર્શન કરી રહ્યા છીએ ભગવાનના. જો કેટલું સરસ મંદિર છે. હવે સંતોના દર્શન કરીશું. જો કેટલી મસ્ત કોતરણી છે. અને જો આ દેખાય છે ઘેલો નદી છે અને ઘેલા નદીને કાંઠે આવેલા સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. જો આ ઘેલાનો નજારો જો કેટલું મસ્ત દેખાય છે આ બધું. તો મિત્રો, એકવાર તમે આવો ને તો તમને ખ્યાલ આવે કેવી મસ્ત જગ્યા છે. અને આ પાછળના ભાગમાં લીમડાના છાયા પર બેસવાની પણ મજા આવે. અને જેવા આપણે સંતોના દર્શન કરીને બાજુમાં જઈએ એટલે આ બાજુમાં આવી રીતની જગ્યા છે. જો કેટલી મસ્ત જગ્યા છે.
જો આ મંદિર અને મંદિરની નીચે આવો એટલે આવી રીતની જગ્યા છે, થોડા નીચે આવો એટલે. અને આ મંદિર જો કેટલું મસ્ત દેખાય છે અહીંથી. જો કેવો મસ્ત નજારો છે. અને બંને બાજુ આવી રીતના બગીચા પણ બનાવેલા છે. અને અહીંની ચોખાઈની વાત કરો, જો કેટલું મસ્ત દેખાય છે. અને સ્વચ્છતા એટલે ચોખાઈ પણ એટલી છે ને, એની વાત રવા દે મિત્રો. જો કેટલું મસ્ત દેખાય છે અહીંથી, નજારો જોયા જેવો છે. જેવા તમે નીચે આવો એટલે ગેટ પરથી જુઓ ને તો પણ તમને મૂર્તિ, આખી મૂર્તિ જ દેખાય. જો ગેટ પણ એ રીતે બનાવેલો છે. અને આ બગીચો જુઓ, બંને બાજુ આ રીતે બગીચો છે. અને જો તમે ગેટ પરથી મૂર્તિ જુઓ તો આખી મૂર્તિ દેખાય. ગેટ પણ એ રીતે બનાવેલો છે અને બંને બાજુ આ રીતે બગીચા છે. જો દેખાય છે ને એકદમ મસ્ત. તમને મૂર્તિ ગેટ પરથી એકદમ આખી મૂર્તિ દેખાય. જો ગેટ પણ કેવો મસ્ત છે. જો જય સ્વામિનારાયણ ભગવાન. અને આ બધું એમાં એની વિગતો લખેલી છે જે તમે જોઈ લે. જય સ્વામિનારાયણ ભગવાન. જો કેટલી મસ્ત મૂર્તિ છે. જો આ ગેટ જે આપણે આવ્યા હતા તે. તો મિત્રો આપણે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી લીધા. તો હવે આપણે આગળ ફરીથી નવા વીડિયો સાથે મળીશું. તો મિત્રો તમે જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને લાઈક પણ કરજો અને તમારા મિત્રો સાથે આ વીડિયો શેર પણ કરજો, જેથી તેમને પણ આ જગ્યાની ખબર પડે. તો મિત્રો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, આવજો.